જય સ્વામિનારાયણ. ભગવાન વેદવ્યાસકૃત શ્રી પદ્મપુરાણ એમાં જ્યારે તુલસીનો અતિ વિસ્તારથી મહિમા એ બતાવવામાં આવ્યો છે, ત્યારે અતિ પવિત્ર એવો તુલસીનો છોડ, જેને લોકો એક સામાન્ય છોડ માનતા હોય, 18 બાર વનસ્પતિઓમાં અતિ પવિત્રપણું જેને આપવામાં આવ્યું હોય તો એ છે તુલસીનો છોડ. અને એટલે શ્રીમદ ભાગવત પુરાણની અંદર દશમ સ્કંદમાં ભગવાન વ્યાસજી લખે કે જેના આંગણે તુલસીનો ક્યારો નથી, જેના ઘરની અંદર પરમાત્માનું સ્વરૂપ નથી, જેના આંગણે કોઈ સંતના પગલાઓ પડ્યા નથી, એ ઘર એ ઘર નહીં પણ સ્મશાન જેવી ભૂમિ છે. ઘણા લોકોની ફરિયાદ હોય કે અમે તુલસીના છોડને વાવીએ છીએ પણ વનમાં જતા રહે છે અથવા તો કે છે બળી જાય છે. તો એનું કારણ તમે ચોક્કસ સમજી શકો છો કે તમારા ઘર આંગણે એક શોના ઝાડવાઓ, ફૂલના છોડો એ કુંડાની અંદર લીલાછમ બની શકે તો તુલસી છોડ કેમ નહીં? એનું મુખ્ય કારણ હોય તો ઘરની અંદર જે થતો ધર્મ, જે ધર્મ પળાતો નથી, એનું પાલન થતું નથી, એટલે પવિત્ર તુલસી એ રહેતા નથી. તો અતિ પવિત્ર જીવન બનાવીએ અને તુલસી ક્યારો એને ઘર આંગણે વસાવીએ, જેનો વેદવ્યાસજી સવિશેષ મહિમા વર્ણન કરતા એમ કહે છે કે જે વ્યક્તિ એ તુલસીનો જે કાષ્ઠ એને ઘસી અને પરમાત્મા નારાયણ એના સ્વરૂપને લેપન કરે છે, જેમ ચંદન ઘસીને લેપન કરવામાં આવે એ રીતે, તો એ એક જ દિવસે 100 દિવસ સુધીની પૂજા કર્યાના ફળને પ્રાપ્ત કરે છે. વૈષ્ણવ સંપ્રદાયની અંદર સવિશેષ તુલસી એનું પૂજન અર્ચન અને યથાવત વિધિવત તુલસીના કાષ્ઠ દ્વારા, તુલસી પત્ર દ્વારા એનું પૂજન થતું હોય છે. એ ઉપરાંત 100 દિવસના પૂજનના ફળને તો પામે છે, પરંતુ 100 ગાયોનું દાન કર્યાનું પણ ફળ મેળવે છે. હું ધારું ત્યાં સુધી આજના યુગમાં સારામાં સારી ગાય લેવા માટે જાય તો મારા અનુમાન પ્રમાણે 1 લાખ રૂપિયાની ગાય આવે. તમે વિચાર કરો, હું લાખ કહું છું પણ વિશેષ તો કેટલા છે મને ખબર નથી. તો આ રીતે પરમાત્માનું તુલસી પત્ર દ્વારા, તુલસીના કષ્ટ દ્વારા જે ઘસી અને વિલેપન કરવામાં આવે તો એ નિત્ય 100 ગાયોના દાન કર્યાના ફળને પ્રાપ્ત કરે છે.
જે વ્યક્તિ આ રીતે પરમાત્માના મંદિરમાં રહે અને વિલેપન કરે છે કે લેપન કરે છે, એ મનુષ્ય 8 પ્રસ્થ કહેતા 512 તોલા તલનું દાન દઈ અને જે ફળ પ્રાપ્ત થાય એ પુણ્યનું ફળ તુલસી કાષ્ઠનું ચંદન અર્પણ કરનારને ભગવાન નારાયણની કૃપાથી પ્રાપ્ત થાય છે. દાનોની અંદર સુવર્ણદાન, ગૌદાન, પૃથ્વીદાન, વસ્ત્રદાન આવા અનેક અનેક પ્રકારના દાનો જેમ શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે, એ માહીનું જે વ્યક્તિ આ રીતે પરમાત્માનું પૂજન કરી અને એ તુલસીપત્રથી પૂજન કરે છે એ વ્યક્તિ નિત્ય 8 પ્રસ્થ કે 512 તોલા તલનું દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળને ભગવાન વિષ્ણુ એના પુણ્યને આપે છે. અમુક અમુક દાનો એ શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. સુવર્ણદાન હોય, તલદાન હોય, પૃથ્વીદાન હોય કે ગૌદાન હોય, એ માહીનું જે તલદાન એને પણ શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. જે મનુષ્ય પોતાના પિતૃનું પિંડદાન કરે ત્યારે તે પિંડ ઉપર જેટલા તુલસીપત્ર અર્પણ કરે છે એટલા સો સો વર્ષ સુધી એના પિતૃઓની તૃપ્તિ થાય છે. અને વળી જે મનુષ્ય તુલસીના મૂળની માટી વડે વિશેષ કરી અને સ્નાન કરે છે તો એ જ્યાં સુધી તે માટી અંગ પર રહે ત્યાં સુધી તીર્થમાં સ્નાન કર્યાના ફળને પ્રાપ્ત કરે છે. ઋષિ પંચમીનું વ્રત હોય, કૃષ્ણ જન્માષ્ટમી હોય, જલઝીલણી એકાદશી હોય, માઘ સ્નાન હોય, કોઈ અતિ પવિત્ર પર્વો ઉત્સવો હોય અને ત્યારે જ્યારે તમે કોઈ સાંખ્યોગી બહેનોની સાથે સ્નાન કરવા માટે ગયા હો તો ખ્યાલ હશે કે આમળાનું ચૂર્ણ, તુલસીના ક્યારાની માટી, ગૌછાણ આનાથી સ્નાન કરવામાં આવે એ અતિ પવિત્ર અને શ્રેષ્ઠ સ્નાન માનવામાં આવ્યું છે. જે મનુષ્ય તુલસી પત્રના માંજર વડે શ્રી નારાયણ આદિ દેવોનું પૂજન કરે છે તો તેણે જ્યાં સુધી ચંદ્ર અને સૂર્ય આ લોકમાં રહે ત્યાં સુધી અનેક પ્રકારના પુષ્પ વડે પૂજા કરી ગણાય છે. જે તુલસી પત્રથી પરમાત્માનું પૂજન કરવા માટે આવે એને આ ફળની પ્રાપ્તિ થાય. ભગવાન સ્વામિનારાયણ કહેતા સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગ શિરોમણી ગ્રંથરાજ એટલે શ્રીમદ સત્સંગી જીવન, જેનો ખૂબ અભ્યાસ ઝીણવટપૂર્વક કર્યો હોય, વાંચન કર્યું હોય એ લોકોને ખ્યાલ હશે કે સત્સંગી જીવન શાસ્ત્રમાં શતાનંદ સ્વામીની કલમ લખે કે બે પત્ર સહિત એક તુલસીનું કોમળ માંજર એને તોડી અને ભગવાન નારાયણના ચરણારવિંદની અંદર જન્મંગલ નામાવલી બોલી અને જ્યારે ચડાવવામાં આવે, કોઈ પણ સંપ્રદાયને તમે માનતા હો, પોતપોતાના ઈષ્ટદેવનું આ રીતે પૂજન કરી શકે છે ઈષ્ટદેવના નામ ઉચ્ચારની સાથે. તો એને સુવર્ણનો માંજર બનાવી અને દાન આપીને જે ફળ પ્રાપ્ત થાય એટલું ફળ તુલસી છોડ પરથી માંજર લઈ અને પરમાત્માના ચરણારવિંદમાં અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. ઘણી જગ્યાએ જઈએ તો સરસ મજાના ઘેઘૂર તુલસીના છોડ હોય, આપણે જોઈ અને આનંદ આવે, પણ જોઈએ તો 3-3 ઇંચ એક એક આંગળ જેટલા મોટા મોટા માંજર થઈ ગયા હોય. જેના આંગણે સરસ મજાના આવા તુલસીના છોડ હોય, ક્યારાની અંદર ફાલેલા હોય, તો નાના નાના માંજર હોય ત્યારે જ એને લઈ અને તમારા ઘર મંદિરની અંદર અથવા તો ક્યાંય મંદિર હોય, ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ બિરાજમાન હોય તો ત્યાં જઈ અને ચરણારવિંદની અંદર નામાવલીની સાથે એ ચડાવવાને જન્મંગલ નામાવલી ન આવડે તો ઓમ શ્રી અવતારીને સ્વામિનારાયણાય નમઃ એટલું તો આવડે જ, એ બોલી અને પરમાત્માના ચરણારવિંદની અંદર અર્પણ કરવા. જે વ્યક્તિ જેના ઘરના આંગણે તુલસીનો છોડ હોય, તુલસીની વાડી હોય અને એના કોઈ દર્શન કરે તો ભગવાન વ્યાસ એની કલમે તો ત્યાં સુધી લખ્યું કે બ્રહ્મ હત્યા જેવા પાપમાંથી એ જીવાત્મા મુક્ત બની અને પરમાત્માના ધામને પામે છે અને મહાપાપોનો નાશ થઈ જાય છે. જે કોઈ વ્યક્તિ વનમાં તુલસી હોય ત્યાં જગતના માલિક શ્રીહરિ પ્રસન્ન થઈ અને ત્યાં નિવાસ કરે જ છે. આવું જે ભગવાન વ્યાસજીએ લખ્યું એમાં વિશ્વાસ લાવે છે તો ચોક્કસ એના ઘરમાંથી દરિદ્રપણું અને સગા સંબંધીઓનો વિયોગ થતો નથી કે તે દુઃખમાંથી મુક્ત થાય છે. એટલું જ નહીં, પણ જ્યાં સુધી તુલસી હોય ત્યાં સુધી દુઃખ, ભય કે કોઈ પણ રોગ એના આંગણે આવતો નથી. આજના આધુનિક યુગમાં જ્યારે દ્રષ્ટિ કરીએ ત્યારે કોઈ જગ્યાએ યોગ શિબિરો હોય ત્યાં તમે જાઓ, કેમ કે મારા હાથમાં એ યોગ શિબિરનું કાગળ આવ્યું હતું તો મેં એમાં વાંચ્યું હતું. તો અદ્ભુત એમાં એક પોઈન્ટ હતો કે જે મનુષ્ય પોતાના હૃદય સુધીની લાંબી બેવડી તુલસીની માળા કંઠમાં ધારણ કરે છે, કંઠી ધારણ કરે છે, એને ઘણા પ્રકારના હૃદય રોગો એ થતા નથી, કહેતા એમાંથી એ મુક્ત રહે છે. તો તુલસીની કંઠી તો સર્વમાન્ય છે, સર્વ સંપ્રદાયને માન્ય છે. તુલસીનો ક્યારો એ સર્વને પૂજનીય છે અને એટલા માટે મૃત્યુ સમયે જે તુલસી પત્ર મૂકવામાં આવે છે એનું કારણ છે કે જેણે આખી જિંદગી પરમાત્માનું શરણું સ્વીકાર્યું નથી, ભજન કર્યું નથી અને જેના કેટલાય ભયંકર પાપો હોય પણ એ જીવાત્માના મુખની અંદર જો તુલસી પત્ર મૂકવામાં આવે તો એ યમદૂતનો અધિકારી હોવા છતાં, નર્ક યાતનાનો અધિકારી હોવા છતાં યમદૂતની તાકાત નથી કે એ જીવાત્માનો સ્પર્શ કરી શકે. માટે છેલ્લા શ્વાસ ગણાતા હોય ત્યારે તુલસી પત્ર મોઢામાં મૂકવાનું હોય, પણ આપણે શ્વાસ પૂરા થઈ ગયા પછી મૂકીએ છીએ. તો તમે એટલો વિચાર કરો કે જેના મુખની અંદર, જેના મોઢાની અંદર એક તુલસી પત્ર આવી જાય અને યમદૂતો એનો સ્પર્શ કરી ન શકે, તો જેના ગળાની અંદર, જેના કંઠની અંદર તુલસીની બેવડી માળા હૃદય સુધી લાંબી હોય, કાળ કર્મ માયાની તાકાત નથી કે એના જીવાત્માને એ લઈ શકે. અને એટલા માટે તમામ સંપ્રદાયને તુલસીની કંઠી માન્ય છે. પદ્મપુરાણ એ કંઈ સ્વામિનારાયણ સંપ્રદાય માટે નથી. હજારો વર્ષો સુધી, હજારો વર્ષ પહેલાં વેદવ્યાસ ભગવાને પોતાની પર્ણકુટીમાં એ પર્વતની હારમાળાઓની બીચમાં રહી અને આનું આલેખન કરીને પોતાની કલમે જ તુલસીના મહાત્મ્યની આ જે શ્લોકો એને ગૂંથ્યા છે. તો ભગવાન વ્યાસકૃત એ કલમ ક્યારેય ખોટું બોલે નહીં. તુલસીનો અતિ અદ્ભુત મહિમા છે. જે જે લોકોના ગળાની અંદર, કંઠની અંદર તુલસીની બેવડી કંઠી ન હોય એને નમ્ર વિનંતી છે કે હું ધારું ત્યાં સુધી તમારા એક જોડી કપડામાં કદાચ ઘણી તુલસીની કંઠી આવી જશે. અને કોઈની એવી પરિસ્થિતિ નથી કે જેને પાસે એટલા પૈસા ન હોય કે કંઠી પણ ન લઈ શકે. તમામ સંપ્રદાયને આ તુલસીની કંઠી માન્ય છે, એટલે ચોક્કસ પોતાના કંઠની અંદર એ તુલસીની કંઠી ધારણ કરે. અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો મોટા પ્રમાણમાં લગભગ હરિભક્તોના કંઠની અંદર તુલસીની બેવડી કંઠી સરસ મજાની શોભતી જ હોય. ભાલની અંદર કુમકુમનો ચાંદલો હોય જે લક્ષ્મીજીનું પ્રતીક છે, પણ બંને નેણની વચ્ચે નહીં, બરાબર ભાલના મધ્ય ભાગની અંદર અહીંયા બહેનો હોય કે હરિભક્તો હોય, એમણે ત્યાં કુમકુમનો ચાંદલો કરવો, જેથી કરી આ લોકની અંદર પણ સુખી થવાય. અને તુલસીની કંઠી એક જીવાત્માનું મંગલસૂત્ર છે. જેમ સૌભાગ્યવતી સ્ત્રી એ પોતાના પતિનું સૌભાગ્ય ચિહ્ન મંગલસૂત્ર ધારણ કરે, એમ જેના કંઠની અંદર જીવાત્માનો ચાંદલો પરમાત્માની સાથે થયો છે એ રૂપી કંઠી રૂપી મંગલસૂત્ર ધારણ કરેલું હોય અને જ્યારે એનો અંતિમ શ્વાસ ગણાતો હોય ત્યારે ચોક્કસ ભગવાન આવી અને જીવાત્માને પોતાના ધામનો અધિકારી બનાવે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ત્યાં સુધી વ્યાસ ભગવાન લખે કે જેના ઘરના આંગણે તુલસી પત્ર છે, ઘણા બહેનો એને લોટી દ્વારા અભિષેક કરતા હોય તો એ તુલસી પત્ર ઉપરથી પડતું જે જળ એને કોઈ શિર ઉપર ચડાવે તો એને ગંગાની અંદર સ્નાન કરવાથી જે પવિત્રતા મળે છે, જે પુણ્ય પ્રાપ્ત થાય છે, એટલું પુણ્ય તુલસી પત્ર પરથી પડતું જે જળ એનો સ્પર્શ કરવાથી એને માથે ચડાવવાથી થાય છે. તો કાયમના માટે તુલસીની કંઠી ધારણ કરનાર વ્યક્તિ એ કેટલો ભાગ્યવાન બનતો હશે, એ એક વિચાર જેવી વાત છે. તો ભગવાન વ્યાસ જે હજારો વર્ષ પૂર્વે લખી ગયા, એ કલમનું આપણે સૌ કોઈ અનુકરણ કરી અને પરમાત્માને વાલા બનવા માટે તુલસીની કંઠી ધારણ કરીએ તો પરમાત્મા પણ રાજી થશે, આપણા જીવનું પણ શ્રેય થશે. એટલી શુભેચ્છાની સાથે અસ્તુ. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.